કચ્છના કંડેરાઈ ગામે 19 વર્ષીય યુવતી બોરવેલમાં ખાબકી, રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું. જાણો કચ્છ કલેકટર અને અધિકારીઓએ શું વિગતો આપી.
500 फीट डीप बोर के अंदर एक 18 वर्ष की युवती अभी फंसी हुई है। फायर की team, emergency response centre Gandhidham, BSF की पूरी टीम स्थल पे है, स्थानिक पुलिस प्रशासन भी स्थल पे है। सतत ऑक्सीजन अंदर दी जा रही है, साथ साथ लाइव कैमरा फीड भी हम लोग को मिल रहा है। तो खास बीएसएफ की जो टीम है और जो आर्मी कैंटोनमेंट से भी टीम यहाँ पे है, तो उनके नेतृत्व में रेस्क्यू ऑपरेशन किया जा रहा है। अभी प्राइम जो कंसर्न है वो यही है कि किसी तरह का लाइफ थ्रेटनिंग ना हो, तो सुव्यवस्थित रीते ऑपरेशन किया जाए, उसकी तैयारी चल रही है।
આપણને જાણ થઈ કે યુવતી બોરવેલમાં પડી છે, એટલે અત્યારે આપણે એને જે સૌથી ઇમ્પોર્ટન્ટ ઓક્સિજન છે એ અને કેમેરો બંને કે કઈ સ્થિતિમાં છે એ બંનેની એક સાથે આપણે નીચે જવા દઈએ છીએ કે જેથી ઓક્સિજન બી પહોંચે અને એની સ્થિતિ જાણી શકાય કે યુવતીની સ્થિતિ અત્યારે શું છે.
સાહેબ, ગાંધીનગરથી કોઈ ટીમની મદદ કે?
જી, ગાંધીનગરથી એનડીઆરએફની ટીમને આપણે જાણ કરી હતી અને એ લોકો 1 કલાક પહેલાં નીકળી ગયા છે.
કઈ રીતે સાહેબ બનાવ સામે આવ્યો છે અને કેટલા ફૂટ ઊંડામાં બોરવેલ છે?
પરિવાર સાથે વાત થઈ તો એ પ્રમાણે એમનું એવું કહેવું છે કે સવારે 6 વાગ્યાના ભાગમાં બચાવ બચાવની બૂમ થઈ, એના પછી એ લોકો જોવા આવ્યા ત્યારે એમને એવું લાગે છે કે યુવતી અંદર છે અને એના પછી આ લોકોએ જાણ કરી અને એના પછી અત્યારે આપણે કેમેરોને બધું નાખીએ છીએ. સવારે જોવાની ટ્રાય કરી પણ ધુમ્મસ બહુ હતું એટલે કેમેરામાં વ્યવસ્થિત ક્લિયર રિઝલ્ટ નહોતું. ફરીથી અત્યારે આપણે ટ્રાય કરીએ છીએ ઓક્સિજન સાથે.
આમાં ઘટના એવી સાહેબ ઘટી એ કે કાંઈક એમાં કેવી રીતના ઘટી ગઈ, ઘટના ઘટી એ તો કંઈ હજુ એનો કંઈ ખબર નથી પડતી. પણ સવારના એ 5 વાગે નીકળ્યા હતા રૂમમાંથી અંદરથી. પછી બે છોકરી હતી, એક મારી ને એક મારી બેન. તો એકી કરીને મારી બે છોકરી હતી જે એ તો હાલી આવી રૂમમાં ને હું મારે બાથરૂમ જવું હોય એના બહાને અહીંયા બારે હતી. એના પછી 5:30 વાગે હું જાગ્યો તો બધાને મેં ખાવાના બનાવવા માટે બધાને ઊભા કર્યા કે હાલો ભાઈ, હવે આપણે ખાવાનું બનાવીએ. એના પછી મેં મારી છોકરીને પૂછા કરી કે ઇન્દિરા ક્યાં? કે એ બાથરૂમ. એના પછી અમે કમાડ ખોલ્યું તો અહીંયા બોરમાંથી અવાજ આવ્યો કે મને બચાવો, બચાવો.
ઓકે, અત્યારે શું પરિસ્થિતિ છે?
અત્યારે બહુ સારી પરિસ્થિતિ છે.
શું આવેલા છે લોકો અહીંયા કને? કોણ કોણ આવેલા?
બધા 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 ટીમ છે, બધી આપણી બધી ટીમ છે.